નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
શ્રી પુણ્યાકુર જૈન સંઘ બોપલ અમદાવાદના આંગણે શ્રી લબ્ધિ ગુરુ કૃપા પાત્ર પૂજ્ય આચાર્ય શ્રી શ્રી રત્ન સુરીશ્વરજી મહારાજાના 63મા જન્મોત્સવે પૂજ્ય આચાર્ય શ્રી ઉદયકીર્તિ સાગર સુરીશ્વરજી મહારાજા, ગુરુ પ્રેમના આજીવન ચરણોપાસક ગચ્છાધિપતિ પૂજ્ય આચાર્ય શ્રી કુલચંદ્ર સુરીશ્વરજી કેસી મહારાજા, શ્રી ગુરુ કલ્પના આજીવન ચરણોપાસક પૂજ્ય આચાર્ય શ્રી શીલરત્ન સુરીશ્વરજી મહારાજા, પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી કુલદર્શન વિજયજી મહારાજ સાહેબ, પૂજ્ય મુનિરાજ હર્ષબોધિ વિજયજી મહારાજ સાહેબ, મગરવાડા ગાદીપતિ વિજય સોમજી મહારાજા આદિ ઠાણા શ્રમણ શ્રમણી ભગવંતોની પ્રેરક નિશ્રામાં ઉત્સાહ સાથે ભવ્યાતિ ભવ્ય જન્મોત્સવ ઉજવાયો. આ પ્રસંગે પૂજ્ય તપસ્વી મુનિરાજ શ્રી ભવ્યરત્ન વિજયજી મહારાજ સાહેબ, પ્રવચનકાર પૂજ્ય મુનિરાજ શ્રી સિદ્ધરત્ન વિજયજી મહારાજ સાહેબ, પૂજ્ય મુનિરાજ શ્રી મંત્રરત્ન વિજયજી મહારાજ સાહેબ તેમજ ગુરુ ભક્તો દ્વારા પૂજ્ય ગુરુદેવના આશીર્વાદ લીધેલ. આ પ્રસંગે પૂજ્ય સાધ્વીજી ભગવંત લિખિત શ્રી લબ્ધિ સૌંદર્યમ પૂજ્ય લબ્ધિ સુરીજી દાદાના જીવન ચરિત્રનું સંસ્કૃત પુસ્તક વિમોચન લાભાર્થી પરિવાર દ્વારા કરાયેલ. કાંકરેજ પંથકના થરાનગરની ધન્યધરાએ પૂજ્ય આચાર્ય શ્રી પિયુષ ભદ્ર સુરીશ્વરજી મહારાજાની પાવનકારી નિશ્રામાં થરા જૈન સંઘના આંગણે ચાતુર્માસ દરમિયાન સિદ્ધિ તપ, જાપ અનુષ્ઠાન, જાપ સાધના, ઓળી આરાધના, સામૂહિક આરતી, તીર્થ ભાવનો યાત્રા આદિ તપારાધનાઓ થવા પામેલ. પૂજ્ય શ્રી નિશ્રામાં થરાનગરની ધન્ય ધરાએ શ્રી કુવાડા તીર્થનો 6 રીપાલિત સંઘ 18 નવેમ્બરના રોજ પ્રસ્થાન થનાર છે, જેની પત્રિકા લેખનનો અદ્ભુત કાર્યક્રમ યોજાયેલ, જેમાં સંઘ પરિવારો ઉપસ્થિત રહેલ. દરેક સંઘપતિઓનું સંઘ તિલક કરવાનો અમૂલ્ય લાભ જોશનાબેન વિનોદચંદ્ર શાહ નાકોડા પરિવારે લીધેલ. સૌએ સંગીતના તાલ સાથે આનંદોત્સવ સહ પત્રિકા લેખન કરી ધન્યતા અનુભવેલ. શ્રી ત્રિભુવન વિજય પતાકા તીર્થ મંડારના આંગણે તપા ગચ્છ પ્રવર સમિતિ કાર્યવાહક પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી અભયદેવ સુરીશ્વરજી મહારાજા તથા પૂજ્ય આચાર્ય શ્રી મોક્ષરત્ન સુરીશ્વરજી મહારાજા આદિ ઠાણાની પાવનની નિશ્રામાં નૂતન વર્ષ તથા કારતક માસનું બેસતા મહિનાનો મહામાંગલિક તારીખ 6/11/2024ના રોજ યોજાયું. આ પ્રસંગે પૂજ્ય સાધ્વીજી મહારાજની વડી દીક્ષા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા. નગરની ધન્યધરા પર દેશના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પ્રજ્ઞ વિભૂષણ પૂજ્ય આચાર્ય શ્રી રત્નસુંદર સુરીશ્વરજી મહારાજાના વિશેષ આશીર્વાદ લીધા. જૈન શાસનનો મહત્વનો મુદ્દો તેમજ રાષ્ટ્રહિત સંસ્કાર રક્ષાના વિષય પર વાતો થઈ હતી. આ મુલાકાત પછી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ટ્વિટર પર ટ્વીટ કરી જણાવ્યું હતું કે પૂજ્ય આચાર્ય શ્રી રત્નસુંદર સુરીશ્વરજી મહારાજા સાથે મારી આત્મીય મુલાકાત થઈ તેમજ તેઓ શ્રીએ સામાજિક અને આધ્યાત્મિક ક્ષેત્રે સુંદર યોગદાન પાઠવ્યું છે. તેઓ સાહિત્ય ક્ષેત્રે પણ સુંદર પ્રભુત્વ ધરાવે છે. આ ઐતિહાસિક ઘટનાની જાણ થતાં જૈન સંઘોમાં આનંદની લાગણી છવાયેલ.
કાંકરેજની ધન્યભૂમિ રૂની તીર્થ મધ્યે શ્રી અચ્છુપતા કુરિયા પરિવાર ટ્રસ્ટની બેઠક કુળદેવી અચ્છુપતા માતાજીના પ્રાંગણમાં યોજાયેલ, જેમાં પરિવારના નવીન હોદ્દેદારોની વરણી કરવામાં આવેલ, જેમાં પ્રમુખ તરીકે કમલેશકુમાર શાંતિલાલ શાહ એકતા થરા, ઉપપ્રમુખ તરીકે નાથાલાલ રતિલાલ શાહ, મંત્રી તરીકે રાજેશભાઈ નાથાલાલ શાહ, સહમંત્રી તરીકે સ્નેહલભાઈ ચીનુલાલ દલાલ, ખજાનચી તરીકે વિનોદભાઈ જેચંદલાલ શાહ અને આંતરિક ઓડિટર તરીકે રમેશભાઈ જયંતિલાલ શાહની વરણી કરવામાં આવેલ.
કાંકરેજની ધર્મનગરી થરાથી પૂજ્ય આચાર્ય શ્રી પિયુષભદ્રસુરીજી મહારાજાની પ્રેરક નિશ્રામાં શ્રી સુરેન્દ્ર સિદ્ધાચલમ તીર્થ કુવાડાનો યોજાઈ રહ્યો છે છરી પાલિત સંઘ. માદરે વતનથી યોજાઈ રહેલા આ ભવ્ય સંઘમાં આપ પણ સંઘપતિ બની શકો છો, એ માટે પૂજ્ય ગુરુદેવનો સંપર્ક કરશો.
દિયોદર ખાતે અગાઉ ચાલતી ભોજનશાળાનો પુનઃ પ્રારંભ કરવામાં આવ્યો છે. ગતરોજ દિયોદરના પૂર્વ તેમજ વર્તમાન ટ્રસ્ટીઓ તથા સાત ધાર્મિક ભક્તિ સેવા ટ્રસ્ટના સદસ્યો આ દિનની હાજરીમાં સૌએ લાપસીનો પ્રસાદ લઈ ભોજનશાળાને ખુલ્લી મૂકેલ. રોજ બપોરે એક ટાઈમ ભોજનનો પ્રારંભ દિયોદર આયંબિલ શાળા સંકુલ પાસે કરવામાં આવેલ છે. જૈન તીર્થ શંખેશ્વર સમીપ આવેલ શ્રી પ્રેમધામ પાવાપુરી જલમંદિરના પ્રાંગણમાં પૂજ્ય તપા ગચ્છાધિપતિ આચાર્ય શ્રી પ્રેમ સુરીશ્વરજી મહારાજાના શિષ્યરત્ન પૂજ્ય ગચ્છ નાયક જ્યોતિષાચાર્ય આચાર્ય શ્રી હેમચંદ્ર સુરીશ્વરજી મહારાજાના શિષ્યરત્ન શ્રી મુનિરાજ હેમદર્શન વિજયજી મહારાજ સાહેબ દ્વારા 16 દિવસીય મૌન સાધના સહિત વર્ધમાન વિદ્યા અનુષ્ઠાન કરવામાં આવ્યું. પૂજ્ય સાધ્વી શ્રી મૈત્રી રત્નાશ્રીજી મહારાજ સાહેબ પ્રેરિત જીનાજ્ઞા યુવા ટ્રસ્ટ દ્વારા આયોજિત beauty parlour course, nail art, painting art કોર્સના સર્ટિફિકેટ તારીખ 11/11/2024ના રોજ પાલડી મધ્યે અર્પણ કરાયેલ. શ્રી આનંદનગર જૈન સંઘ સેટેલાઇટ મધ્યે પૂજ્ય સાધ્વી શ્રી આનંદ યશા શ્રીજી મહારાજ સાહેબ, પૂજ્ય સાધ્વી શ્રી વિદ્યા યશા શ્રીજી મહારાજ સાહેબની પાવન નિશ્રામાં યશસ્વી ચાતુર્માસ આરાધનાઓ થઈ, જેમાં આનંદનગર સંઘની બહેનો દ્વારા અનોખો ફૂડ ફેસ્ટિવલ યોજાયો, જેમાં જયાણાનું પાલન થાય તે હેતુથી સંઘની બહેનો દ્વારા જાતે જ રસોઈ બનાવી શ્રી સંઘ સ્વામી વાત્સલ્ય કરવામાં આવ્યું. આ કોમ્પિટિશનમાં મોટી સંખ્યામાં બહેનો જોડાયા તેમજ પધારેલ સર્વે વિવિધ વાનગીનો લાભ લીધો. જનજાગૃતિ સેન્ટર બોર્ડ દ્વારા હાયર એજ્યુકેશન માટે વિદ્યાર્થીઓને લોન સહાય અપાય છે, જે અંતર્ગત મુંબઈના વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂ યોજાયેલ, જેમાં વિવિધ શિક્ષણની સુવિધાઓ માટેની જરૂરિયાત આદિ ચર્ચાઓ થયેલ અને વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ મેળવવા ગ્રેટ એજ્યુકેશન સપોર્ટ આપવામાં આવશે તેનું આયોજન કરવામાં આવેલ.